નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે તુવેરના પાકમાં કેટલું ખાતર આપવું. એ પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક કરી લેજો અને આ વિડીયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલજો. ખેડૂત મિત્રો, તુવેરનો પાક કઠોળ હોવાથી તેમાં ફક્ત પાયામાં જ ખાતર આપવામાં આવે છે અને તુવેરના પાકને પ્રતિ હેક્ટરે 25 કિલોગ્રામ નાઇટ્રોજન તત્વ, 50 કિલોગ્રામ ફોસ્ફરસ તત્વની જરૂરિયાત રહે છે. જો સૂક્ષ્મ તત્વોમાં ઝીંક તત્વની ઉણપ હોય તો ઝીંક તત્વ પણ આપવામાં આવે છે. માટે ખેડૂત મિત્રો, જો તમે તુવેરનું વાવેતર કરો તો પાયાના ખાતર તરીકે ડીએપી ખાતર 17 કિલો પ્રતિ નાના એટલે કે 16 ગુઠા પ્રમાણે, સાથે યુરિયા ખાતર 2 કિલો પ્રતિ વીઘા એટલે કે 16 ગુઠા પ્રમાણે અને સલ્ફર તત્વ માટે જીપ્સમ ખાતર 35 કિલો પ્રતિ 16 ગુઠાના વીઘા પ્રમાણે આપવું. અથવા ખેડૂત મિત્રો, જો સિંગલ સુપર ફોસ્ફેટ અને એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરવો હોય તો તેના માટે આપણે જે સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર છે 50 કિલો પ્રતિ વીઘા એટલે કે 16 ગુઠા માટે, સાથે જ એમોનિયમ સલ્ફેટ ખાતર 20 કિલો પ્રતિ વીઘા 16 ગુઠા પ્રમાણે આપવું. ખેડૂત મિત્રો, એસએસપી અને એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરતા હોવ તો અલગથી સલ્ફર તત્વ આપવાની જરૂરિયાત રહેતી નથી. સૂક્ષ્મ તત્વોમાં ઝીંક સલ્ફેટની ઉણપ હોય તો ઝીંક સલ્ફેટ ખાતર 2 કિલો પ્રતિ વીઘા એટલે કે 16 ગુઠા પ્રમાણે આપવું. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે તમે તુવેરના પાકમાં ખાતર આપશો તો ચોક્કસ ઉત્પાદનમાં વધારો જોવા મળશે.